નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, 5 દિવસથી પોલીસથી ભાગી રહેલા દેવાયત ખવડની આખરે ધરપકડ થઈ ગઈ છે. જુનાગઢ એલસીબીએ દેવાયત ખવડને તેના ફાર્મ હાઉસમાંથી ઝડપી પાડ્યો છે. દેવાયત ખવડ પર ગીર સોમનાથમાં એક યુવક પર હુમલો કરવાનો આરોપ છે. આ હુમલા બાદથી તે ફરાર હતો. ગીર સોમનાથ પોલીસ સતત તેને શોધ કરી રહી હતી, પરંતુ જુનાગઢ એલસીબીએ તેને પકડીને આ ઓપરેશન સફળ બનાવ્યું છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ ઘટના ગીર સોમનાથમાં બની હતી, જ્યાં દેવાયત ખવડે ધોરાસી નામના યુવક પર હુમલો કર્યો હતો. આ હુમલો જૂની અદાવતના કારણે થયા હોવાનું કહેવાય છે. હુમલા બાદ યુવકને ગંભીર ઇજા પહોંચી હતી અને તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હતો. પોલીસે દેવાયત ખવડ સામે લૂંટ અને હત્યા પ્રયાસ જેવી ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આ ધરપકડ બાદ કાયદાકીય પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને તેને પોલીસ સમક્ષ રજૂ કરવામાં આવશે. દેવાયત ખવડની ધરપકડ દર્શાવે છે કે કાયદાથી કોઈ પણ વ્યક્તિ મોટો નથી, ભલે તે કેટલો પણ પ્રભાવશાળી હોય, ગુનો કર્યા બાદ કાયદાની પકડમાંથી છટકી શકાતું નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.